હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે સોજીનો અને મેંદાનો ઉપયોગ કરીને પાણીપુરીની પૂરી ઘરે જ બનાવીશું. એકદમ સરળ રેસીપી છે, તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. પાણીની પૂરીની પૂરી બનાવવા માટે મેં અહીંયા 1 કપ સોજી લીધી છે, જે મોટો દાણો હોય છે તે ઉપયોગમાં લેવાનો અને વજનમાં 200 ગ્રામ હશે આશરે. તેમાં 1/4 કપ મેંદો લેવાનો, તો 4 ચમચી જેટલો મેંદો ઉપયોગ કરવાનો, તો વધારે પડતો મેંદાનો ઉપયોગ નથી કરવાનો. અને હવે સોજીથી અડધું એટલે કે અડધો કપ પાણી એક પેનમાં એડ કરીને પાણીને ગરમ કરવા મૂકી દઈશું. એકદમ ગરમ પાણી કરવાનું. ત્યારબાદ આપણે સોજી અને મેંદામાં પાણી એડ કરીશું. વધારે પાણીની જરૂર નહીં પડે, અડધો કપ પાણીમાં જ લોટ બંધાઈ જશે. તો કદાચ જરૂર લાગે તો 1-2 ચમચી જ પાણી એડ કરવાનું, પણ આમ તો જરૂર નથી જ પડતી, એટલા પાણીમાં જ લોટ બંધાઈ જશે. તો આ રીતે હળવે હાથે મિક્સ કરીને લોટ બાંધી લઈશું. તો જો અત્યારે થોડોક એવો ઢીલો આપણને લોટ લાગશે, પણ આપણે એ લોટને પલળવા દઈશું ને એટલે એકદમ સરસ કઠણ લોટ થઈ જશે. તો આ રીતે હળવે હાથેથી મસળીને પછી તેના ઉપર ઢાંકણ ઢાંકીને અડધો કલાક રેસ્ટ આપીશું. તો અડધો કલાક પછી લોટ તમે જોઈ શકો છો કે કઠણ થઈ ગયો છે, હતો એના કરતાં વધારે. તો એકાદ મિનિટ માટે લોટને મસળી લઈશું. તો આ રીતે જો પાણીપુરીની પૂરી આપણે ઘરે બનાવીશું ને તો સરસ બધી જ પૂરી ફૂલીને દડા જેવી થઈ જશે. આ રીતે એક લુવો લઈ લેવાનો અને તેનો રોલ વાળી લેવાનો. રોલ કરી લઈશું ને એટલે એક સરખા લુવા તૈયાર થશે. તો આ રીતનો એક સરખો રોલ વાળી લેવાનો અને હવે તેમાંથી લુવા તૈયાર કરી લેવાના. તો એકદમ નાની સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. જો આ રીતના આટલા આટલા લુવા તૈયાર કરવાના. અને હવે લુવા ઉપર આ રીતે બનાવીને ઢાંકણ ઢાંકી દેવાનું, કપડું ઢાંકી દઈશું. અને હવે પૂરીને વણી લેવાની. તો 2-3 વેલણ જ કરીશું ને મારશું એટલે પૂરી સરસ વણાઈ જશે. બસ આ રીતે જો 2-3 વેલણ જ કરવાની જરૂર છે. વણાઈ ગઈ ને પૂરી, બસ આ રીતે સરસ પૂરી તે બનીને તૈયાર થઈ જશે. તો આ રીતની સરસ પાતળી એવી પૂરી વણી લેવાની.
તો હળવે હાથે જ પૂરીને વણવાની, બહુ વજન નહીં આપવાનું, નહીં તો ફૂલશે નહીં. તો આ રીતની હળવે હાથે સરસ પૂરીને વણી લેવાની. તો જો આ રીતે સરસ પૂરી વણાઈ જશે. અને હવે પૂરી વણીને આ રીતે કપડામાં જ તેને મૂકવાની, એને પ્લાસ્ટિક ઉપર નહીં મૂકવાની કે પેપરમાં, કપડામાં જ એને આ રીતે મૂકવાની, જેથી આપણે લઈએ ત્યારે પૂરી ખેંચાઈ જાય નહીં અને સરસ ફૂલે. તો આ રીતે પૂરી વણાય એટલે જેમ વણાતી જાય એમ ઉપર ઢાંકી દેવાનું. અને હવે પૂરી તળવા માટે જે આપણે પૂરીમાં નીચેનો ભાગ હોય તે નીચે જ તેલમાં મૂકવાનો. તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ પૂરી અંદર એડ કરવાની. તો જો કેટલી સરસ ફૂલી ગઈ ને પૂરી. તો આ રીતે એક એક પૂરી આપણે અંદર એડ કરતા જઈશું અને પૂરી ફૂલી જાય સરસ એટલે ગેસની આંચ ધીમી કરી દેવાની. તો જુઓ, એક પછી એક સરસ પૂરી તળાતી જાય છે અને ફૂલતી જાય છે. તો બધી જ પૂરી ફૂલીને દડા જેવી થઈ જશે. એકદમ સરસ આપણી ઘરે જ પૂરી બનીને તૈયાર થઈ જશે અને સરસ ક્રિસ્પી બને છે. તો આ રીતે પલટાવીને તેને ધીમી આંચે ક્રિસ્પી કરી લેવાની. જો ફાસ્ટ આંચ રાખશો ને તો પૂરી ક્રિસ્પી નહીં બને, એટલે તેને ધીમી આંચે જ ક્રિસ્પી કરવાની. આ રીતની સરસ તળાઈ જાય એટલે પૂરીને કાઢી લઈશું અને તે રીતે બધી જ પૂરી તળી લેવાની. પૂરી તળાતા પણ બહુ વાર નથી લાગતી. તો એકદમ સરસ ક્રિસ્પી આપણી પાણીપુરીની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા 80 નંગ જેટલી પાણીપુરીની પૂરી બની છે. તો પૂરીમાં મસાલો અને પાણી એડ કરીને ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.